સ્વચ્છ સિટી તરીકે નંબર વનનો દરજ્જો મેળવનાર સુરતમાં સુવિધાઓ મેળવવા માટે અનેક ફરિયાદો લોકો દ્વારા સેવાઓમાં ખામી બદલ ફરિયાદો ઉઠવા પામી છે ચોમાસા પહેલાં જ મચ્છરોના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ડ્રેનેજની સમસ્યાથી સુરતીઓ પરેશાન ચાર વર્ષમાં બે પોઈન્ટ તેતાલીસ લાખ ફરિયાદો નોંધાય છે ડ્રેનેજ પાણી રોડ અને ગેરકાયદેસર બાંધકામોની વ્યાપક બૂમો ઉઠવા પામી છે શહેરીજનોએ ઓનલાઈન અને ઓફલાઈન ચૌદ હજાર ચૌદ પોઈન્ટ પાસઠ લાખ કમ્પ્લેઇન કરી છે લોકો દ્વારા કરવામાં આવતી ફરિયાદો પૈકી કેટલીક ફરિયાદો તપાસ તરત જ દફતરે કરી દેવામાં આવતી હોવાનો વિરોધ પક્ષનો આક્ષેપ કરવામાં આવ્યો છે આ જે આંકડા આવ્યા છે તે કોઈ બે ચાર છ મહિનાનો નહીં પણ ચાર વર્ષના સમયગાળાની કુલ ફરિયાદનો આંકડો છે અને ડ્રેનેજ વિભાગની કામગીરી એ સતત ચાલતી રહેતી કામગીરી હોય છે ડ્રેનેજ વિભાગમાં કુંડીઓમાં કચરો ભરે જવાની ફરિયાદ હોય ગટર ઉભરાવાની ફરિયાદ હોય ગટરની લાઇનમાં ભંગાણ થવાની ફરિયાદ હોય વરસાદી પાણી ભરાવાની ફરિયાદ હોય આમ નિયમિત પ્રકારની કહી શકાય તે પ્રકારની ફરિયાદો સુરત મહાનગરપાલિકા દફતરે નોંધાતી હોય છે સુરત મહાનગરપાલિકા દેશની જૂજ નગરપાલિકાઓમાં આવે છે જ્યાં નાગરિકો સહેલાઈથી સરળતાથી પોતાની ફરિયાદો ઘર બેઠા ઓનલાઈન નોંધણી કરાવી શકે છે અને ઘર બેઠા તેઓની ફરિયાદનું નિરાકરણ પણ કરવામાં આવે છે અને સાથે મારે જણાવતા આનંદ થાય છે કે જે ફરિયાદો નોંધાય છે એમાંથી મહદઅંશે મોટાભાગની ફરિયાદો નિરાકરણ આવી ગયું છે આથી વિપક્ષના સભ્યો ખોટા આંકડાની માયાજર રચીને લોકોને ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે આજની તારીખમાં ફક્ત છસો જેટલી ફરિયાદો ઓનલાઈન પેન્ડિંગ છે વિશેષ વાત કરું તો જે સમયગાળા દરમિયાન આ ફરિયાદોની નોંધણી થઈ હોવાની વાત કરવામાં આવે છે આ સમયગાળા દરમિયાન સુરત મહાનગરપાલિકાનું હદ વિસ્તરણ કરવામાં આવ્યું હતું સુરત મહાનગરપાલિકાનો વ્યાપ જે ત્રણસો છવ્વીસ ચોરસ કિલોમીટર જેટલો હતો તે વધીને ચારસો ને એકસઠ ચોરસ કિલોમીટર જેટલો કરવામાં આવ્યો છે એટલે કે લગભગ એકસો છેતાલીસ ચોરસ કિલોમીટર જેટલો નવો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદમાં જોડાયો છે આ તેથી સ્વાભાવિક છે કે સુરત મહાનગરપાલિકામાં જોડાયેલા નવા નગરો અને નવા ગામડાઓ કે જ્યાં ડ્રેન અને સ્ટોમ નેટવર્કની સુવિધા ક્યાં તો અપૂરતી હોય અથવા નહીં હોય તેવા વિસ્તારોમાંથી ફરિયાદનું પ્રમાણ થોડું ઘણું વધારે આવે તે ખૂબ સ્વાભાવિક છે પરંતુ મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા ચાર વર્ષની અંદર સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા સુરત મહાનગરપાલિકામાં જોડાયા તમામ નવા વિસ્તારોને સ્ટોમ અને ડ્રેન નેટવર્કથી જોડી જવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી હાલમાં એ મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે ડ્રેન્જ અને સ્ટોમ નેટવર્કની કામગીરી ચાલુ રહી ચાલી રહી છે અને ટૂંક સમયમાં તમામ નવા વિસ્તારો પણ સ્ટોમ અને ડ્રેન નેટવર્કથી સુરત મહાનગરપાલિકા સાથે જોડાઈ જશે ભરીમાતાના પ્રશ્ન વિશે આપ વાત કરી છે તે ભરીમાતાના પ્રશ્નમાં જમીનના ટાઇટલના પ્રશ્ન હોઈ શકે છે અને કોર્ટેમલ મેટરો હોય એવી માહિતી અધિકારી પાસેથી પ્રાપ્ત થઈ છે આમ છતાં કતારગામ ઝોન અને સુરત મહાનગરપાલિકાના ડ્રાયજ વિભાગ સાથે સંકલન કરીને આ વિસ્તારની ડ્રાયજની ફરિયાદોનો સત્વરે નિકાલ થાય તે માટે કઠિત કાર્યવાહી કરવા માટે સૂચના આપી દીધી છે